धारी तालुकाना फतेगढ़ खीचा सुधीनो मार्ग खखड़धज हालत में मुश्केली। ऑनलाइन स्वागत कार्यक्रम अंतर्गत मार्ग मकान विभाग ने बारंबार रजूआत करवा छता पर ध्यान न थी। फतेहगढ़ खीचा तरफ जवानों सिंगल पट्टी रोड सावभंगार हालतमा वाहन चालको भारत हालाकी छे आ रोड साव, वा साव साकड़ो વાહન ચાલકોને ખાડા તારવામાં પણ ભારે ભય રહે છે આ રોડને વારંવાર થી મારીને એટલી હદે બગાડી દેવામાં આવ્યો છે આ રોડ મગરની પીઠ સમાન બની ગયો છે કોઈ પણ અકસ્માત થશે તો આની જવાબદારી માર્ગ મકાન વિભાગ અને જે તે અધિકારીની રહેશે ચૂંટણી સમયે નેતાઓ વોટ લેવા માટે આવે છે અને ચૂંટણી જીત્યા બાદ કોઈ પણ પ્રકારનું ધ્યાન આપતું નથી માર્ગ મકાન વિભાગને અનેક વખત ઓનલાઈન રજૂઆત કરવા છતાં માર્ગ મકાન વિભાગ ખાતું મૌન હોય તેવું લાગી રહ્યું છે